શ્રી નખત્રાણા પાટીદાર યુવક મંડળ દ્વારા આયોજિત કુળદેવી શ્રી ઉમિયા માતાજીનું ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર નખત્રાણાની પાંચે પાટીદાર સમાજ દ્વારા મોટી સંખ્યામાં પાટીદારો આ નગરયાત્રામાં જોડાયા હતા. આયોજનમાં શોભાયાત્રાના મુખ્ય યજમાન શ્રી લાલજીભાઈ કરશનભાઈ વાડિયા પરિવાર, મહાઆરતીના મુખ્ય યજમાન શ્રી લખમસિંહભાઈ મુરજીભાઈ દિવાણી પરિવાર અને મહાપ્રસાદના મુખ્ય યજમાન શ્રી ઉમિયા ભરોસે તથા તેમનો મિત્ર વર્તુળ રહ્યા હતા. તે સિવાય પણ છડીદાર અને યજમાન શ્રી સુખી પ્રસાદના સહયોગી દાતાશ્રીઓ અને ભોજનના સહયોગી દાતાશ્રીઓ લાંબી લિસ્ટ આયોજનમાં રહી હતી. આ આયોજનને સફળ બનાવવા માટે શ્રી નવાવાસ પાટીદાર સમાજ, સત્યનારાયણ મધ્ય વિભાગ પાટીદાર સમાજ, શ્રી પશ્ચિમ વિભાગ પાટીદાર સમાજ, દક્ષિણ વિભાગ પાટીદાર સમાજ તથા પાટીદાર ઉમિયા માતાજી મિત્ર મંડળ સહયોગ રહ્યો હતો. આયોજનને બપોરે બાર ત્રણ ને ત્રીસની ચાલુ થયો હતો, જે સાંજે છ ને ત્રીસ કલાકે સમાપ્ત કરવામાં આવ્યો હતો. સતી રૂડીમા મંદિરે સમક્ષ કરવામાં આવેલ, ત્યારબાદ યજમાન પરિવાર દ્વારા મહાઆરતીનો લાભ લેવામાં અંદાજિત પાંત્રીસોથી ચાર હજારની સંખ્યામાં સર્વે પાટીદાર સમાજ ઉમટી પડ્યો હતો. નગરયાત્રા દરમિયાન વિવિધ સમિતિઓ દ્વારા પાણી વ્યવસ્થા તથા એનર્જી ડ્રિંક અને વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. જો કે સમિતિના સભ્યો પણ સારી એવી મહેનત કરેલ હતી. ભોજન વ્યવસ્થા પણ સમિતિના સભ્યો દ્વારા સફળ રીતે આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનને સફળ બનાવવા માટે કામગીરીમાં નખત્રાણા પાટીદાર યુવક મંડળના પ્રમુખ ધર્મેશભાઈ કેસરાણી તથા તેમની સમગ્ર ટીમ અને આ નખત્રાણા ચારેય સમાજના યુવક મંડળોની ટીમો જહેમત ઉઠાવી હતી. નખત્રાણાના વરસાદી માહોલમાં પણ આ બહોળી સંખ્યામાં નખત્રાણા પાટીદાર સમાજ ઉમટી પડ્યો હતો અને ઉમિયા માતાજી નગરયાત્રામાં લાભ લીધો હતો. આ સમાપન સમારોહમાં અતિ વિશેષ તરીકે અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના કેન્દ્રીય પ્રમુખ શ્રી અબજીભાઈ કાનાણી, ટ્રસ્ટી શ્રી ગોપાલભાઈ ભાવાણી સહિતના મહિલા સંઘ, યુવક સંઘ કેન્દ્રીય ઉપપ્રમુખ શ્રી ગંગાબેન રામાણી, કચ્છ રિજિયન યુવક સંઘના પ્રમુખ શ્રી રમેશભાઈ દાડગા સાથે નખત્રાણા પાટીદાર પાંચે પાટીદાર સમાજના પ્રમુખો અને મહિલા મંડળો, યુવક મંડળો ઉપસ્થિત રહ્યા હતા. આ વિવિધ પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહીને આ આયોજનને સફળ બનાવ્યા હતા. પાટીદાર યુવક મંડળના મહામંત્રી મુકેશભાઈ સાંકળ તથા મંત્રી નીતિનભાઈ વાદાણી અને નિલેશભાઈ રયાણી દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.